Hey guys, welcome to my new vlog. સવારના 6:30 વાગ્યા છે અને બહુ મસ્ત એવું ધુમ્મસ આવી ગયું છે. ડુંગર ઉપર તો ફૂલ ધુમ્મસ આવી ગયું છે, સાવ એટલે સાવ દેખાતું નથી બહાર. જો અહીંયા ઉપરની ટેરેસ ઉપર એટલા માટે ગઈ હતી કે ત્યાં 5G પકડાય ને તો મારો વિડીયો અપલોડ થાય. એક આ કોર્નરમાં ક્યારેક ક્યારેક જ પકડાય છે, તો અહીંયા એક પ્રોબ્લેમ છે. એટલે કાકીની ને એની ટેરેસ છે ને, હા, એના કોર્નરમાં પકડાય છે. તો અત્યારમાં મારે ત્યાં જવું પડશે, કારણ કે વિડીયો કાલનો મૂક્યો છે અપલોડ કરવા માટે, કાલ સાંજનો, આમ તો હજી થયો નથી. તો અત્યારમાં હું સૌથી પહેલાં ત્યાં વિડીયો અપલોડ કરી આવું અને પછી નાસ્તો ને એવું બધું પછી કરશું. બચ્ચા પાર્ટી બધી અહીંયા સૂતી છે, જો ખુશી, વિસા, પર્વ બધા. અત્યારમાં તો આજે બધા સૂતા છે, ઉઠાડવા નથી કોઈને, બધા લેટ ઉઠવું હોય. તો હવે નીચે જાઉં છું. મમ્મી બનાવતા છે રસોઈ, વાડીએ જવાનું છે એને પણ. માતૃશ્રી, જય શ્રી કૃષ્ણ. શું બનાવો છો? રોટલા? તો આજ તો ભાત લઈને વાડીએ જવાનું કેમ?
હા, દવા છાંટવાની.
રોટલા અત્યારમાં રોટલા બનાવવા માંડ્યા છે. બાકી શાક ને રોટલી ને એવું બધું હું બનાવી નાખીશ. ખાલી રોટલા એના હોય ને એ એક બનાવી નાખ્યા હોય કે રોટલા એ કે હું બનાવી દઈશ કાલ સાંજે, એવું કહેતા હતા. અને બાકી બીજું બધું બનાવવાનું હશે ને એ હું દ્વિષાને બનાવી અને બધા પછી પાછળથી વાળી જશે. અત્યારે આવી જશે. જાઉં છું ટેરેસ ઉપર, વિડીયો અપલોડ કરવા માટે જાઉં છું. Good morning.
Morning.
અત્યારમાં શું બનાવો કાકી?
દાણા શેકું છું. તારા અંકલ ને જોઈ દાણા શેકેલા તો હાંજે પૂરા થઈ ગયા હતા.
મીઠામાં શેમાં શેકો છો?
મીઠામાં.
ચાલો આપણે જઈએ હવે ટેરેસ ઉપર. જો અહીંયા છે ને આ ઝાડું મસ્ત હતું. આ બધા દિવ્યાના પેલા આવેલા હતા આવડું આ નહીં, પણ હવે છે ને આ તડકાનું કંઈક સુકાઈ ગયું. આમાં મસ્ત ફૂલ ખીલે. અમે આને ચીની ગુલાબ કહીએ છીએ અને બાકી ઘણા બધા લોકો અલગ અલગ નામથી કહેતા હોય, પણ અહીંયા ચીની ગુલાબ કહીએ. આ સરસ છે. અહીં તુલસીજીને મોગરો. સનરાઈઝ થઈ ગયો છે.
અહીંયા ઝાડવા સરસ છે. ગલગોટો ગલગોટો મેં ઝૂકીને લીધો, ચિંતા ચિંતા ચિતા તાતા. નેટ અહીંયા આવે છે, એની પર ફોન રાખી દઈએ. અત્યારનું વાતાવરણ એકદમ શાંત શાંત અને મસ્ત મજાનું હોય. હવે ક્લિયર દેખાવા માંડ્યો ડુંગર, કારણ કે સવારમાં ધુમ્મસ આવ્યું તો વહી ગયું, સૂર્યનારાયણ આવ્યા એટલે. જો અહીંયા સામે ઘર છે ને એના નળિયા ઉપર અત્યારે બધી ઘાસ ઉગી ગયું છે. અહીંયા એમ છે, કારણ કે હમણાં વરસાદ કન્ટિન્યુ જ હતો. ટેરેસ ઉપર ચૂલો રાખ્યો છે અને કેવા મસ્ત નાસ્તો કરવા માટે બેસી ગયા છે. બહુ મજા આવે આ લાઈફ. સવારમાં સૂર્યનારાયણના દર્શન, સવાર સવારમાં ચા ને રોટલી ને પાપડ ને એવું ખવાય છે. જો ચા પીવાય છે. ગાઈઝ, આજે તો અહીંયા નેટવર્ક આવતું નથી. હું ક્યારની અહીંયા ઊભી છું, ટ્રાય કરું છું, પહેલાં પહેલાં બધા ખૂણામાં ટ્રાય કરી લીધી, પણ અહીં આવતું નથી. હવે મારે ઘરે જ જવું જશે. કેટલી બધી ચકલીઓ જો માળામાં અત્યારમાં છે, બોલે છે. પછી અહીંયા કાકી હમણાં ખાવાનું નાખશે એટલે બધી નીચે આવશે ખાવા. બધા એમાં માળા કરેલા છે. અહીંયા ઘરનો છે ને ક્યારેય શાંત માહોલ અમે જોયો જ નથી. આ ફર્સ્ટ ટાઈમ હું આવો શાંત માહોલ જોઉં છું. જેન્સીને અંકિતા છે નહીં, અને જનરલી અમે બધી બહેનો સાથે આવતી હોય, એટલે બધા એની ઘરે એટલા બધા હોય એટલે અવાજ એટલો બધો આવતો હોય. અત્યારે કોઈ છે નહીં એટલે સાવ શાંત શાંત. એટલે હું કહું છું કાકાને કે તમારી ઘરે પહેલી વાર આવો શાંત માહોલ જોયો એમ. ચાલો, તો હવે આપણું કામ થયું નથી અને ફોનને એવું બધું ચાર્જ કરી લઈ, નાસ્તો બાસ્તો કરી લઈ, પછી કંઈક વિચારશો શું કરવું. તારા સીતારા રોટલી ખાવા માટે આવી ગઈ. તો ગાઈઝ, 8 વાગી ગયા છે અને ગરમ ગરમ રોટલી બનવા માંડી છે. તો હવે નાસ્તો કરી લઈ, માખણને રોટલી ખાઈ લઈ. મારા બાપુ તો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ઊંઘ આવવા માંડી હતી, એડિટિંગ કરીને તો ઊંઘ આવે છે. શું કરું અત્યારમાં? વહેલા ઉઠી ગયા હોય ને અહીંયા બહુ ઊંઘ વહેલી ઉડી જાય છે. મને ને મારા પપ્પાને છે ને એકદમ ફૂલ ઘી લગાવેલી રોટલી ભાવે. પપ્પા હાઈ બ્લડ પ્રેશર વાળા હોય ને એને ન ખાવું જોઈએ ઘી, બહુ ઓછું ખાવાનું હોય, તો એ આપણે ખાઈ લઈએ છીએ.
તેલવાળું ઓછું ખાવાનું.
ઘી તો ખવાય, ઘી તો ખવાય, પણ ગાયનું ઘી ખવાય. અહીંયા બધા ભેંસનું ઘી ખાતા હોય, ગાયનું બહુ ઓછું મળે છે. એટલે ગાયનું ઘી ખાય ને તો એમાં કોલેસ્ટ્રોલ બહુ ઓછું વધે. Good morning. તારા સિતારા રોટલી ખાવા માટે આવી ગયો છે બે. આ બેની જોડી ભેગી ને ભેગી હોય છે, કેવી જોવે છે.
Hello hello. માતૃશ્રી વાડીએ જઈ છે.
હાલો ઝટ પાછું આવજો.
હા, જેટલો બેનું બેનુંમાં પ્રેમ હોય ને એટલો આ બે વચ્ચે પ્રેમ છે. બે સાથે ને સાથે દિવસના કે ગમે ત્યારે જુઓ ને બસ આવી રીતના બે મસ્તી જ કરતી હોય. જો કાન ચાટે એનો, એટલી મસ્તી કરતી હોય અને બે સાથે ને સાથે જ હોય. જ્યાં કાંઈ બી કાંઈ ખાવાનું કોઈ આપે ને રોટલી ને એવું તો બે સાથે જ જાય. Good morning, good morning, good morning,
એવું ના આજ લાગે આમ આગળ એમ ને.
good morning.
નજીકથી ના ઉતારે પછી હવે.
અમારો ભત્રીજો મોટો થઈ ગયો છે ગાઈસ. હાઈટમાં લંબુ થઈ ગયો છે ને તેને મનમાં એમ છે કે હું મોટો થઈ ગયો છું. તો બધાય નાસ્તો કરવા બેસે છે ને કેટલા વાગે ઉઠ્યા બધા? 9 વાગે. 9 વાગે ઉઠ્યા ને હવે નાસ્તો કરે છે ને, એટલે અત્યાર સુધીમાં કાંઈ અમારે કામ થયું નથી, કારણ કે અહીંયા નાસ્તો બસ્તો પતી જાય પછી કચરા પોતા વાસણ ને એવું કામ કરી. બાકી ખાવાનું બની ગયું છે બધું, એટલે એના સીધો નાસ્તો જ કરવાનો. ચાય બની ગઈ છે.
કઈક થંબનેલ બમનેલ સારી હોય તો જો ગાડી અહીં લઈ આવ.
સો ગાઈસ, 11:30 વાગી ગયા છે અને હવે અમે જઈએ છીએ વાડીએ. થોડુંક લેટ થઈ ગયું છે કારણ કે આમે ત્યાં કંઈ કામ નહોતું, ખાલી જઈને જમવાનું જ હતું. અમને બેન બેસાડ લઈશ પાછળ કે મારે હલાવવી પડશે.
ના લઈ લેજો.
આજે બાને મળી નથી, સવારમાં તો ગઈ હતી હું. આવું હો પરમ 5 જ મિનિટ.
બાય બેઠા.
ઘરે જ હતી બા, ક્યાંય નથી ગઈ.
બસ રાખી.
જાઉં છું. હા, વાડીએ જાઉં છું.
વાડીએ?
હા,
વાડી તડકાની તો હવારમાં ના જવાય?
ત્યાં જમવાનું, જમીન પછી આવશું એટલે.
ત્યાં ખાહો, પાંચ લઈને જાવ છો તો ભલે.
તમે હાલવા ટાણે જ છીક ખાવાની હતી તમારે તો કેવું જો પેલા છે ને, હું આવું માનતી નથી કાંઈ, પણ આ તો તમે કયો છો તો હવે 1 મિનિટ માટે બેસી જાવ એમ કે છીક ખાધી છે ને તો ના જા.
હે બે બોલો.
આને હાક છી એમ છીક ખાધી.
તમે
ઠીક આવે તો એવું યાદ ન હોય કઈ.
આ હોય.
આજ હવાની માપ વગરની ચીકુ આવે ચાલુ થઈ ગયું.
હા, અને મને કોઈ દી આવે નહીં.
હું તો કહું ભાવના એ ખાધી છે.
મને નથી એટલી.
મને કોઈ દી ન આવે ને આવી જ મને આવી. હા.
ચાલો, આવી માન્યતા હોય છે, પણ આ બધા મોટા કહેતા હોય તો થોડુંક માન રાખી દેવાનું. બાકી તો એવું કંઈ હોતું નથી કે છીંક આવે, મીંદડી આવડી ઉતરે એટલે થોડીક વાર માટે સ્ટોપ થઈ જવું. તો હવે ફાઇનલી અમે જાય છીએ. તડકો બહુ ઝાઝો થઈ ગયો છે. જય ગાય માતા.
ફાઇનલી આવી ગઈ.
સોરી સોરી, વેઇટ કરાવવા માટે.
કેટલી વાર લગાડી હવે?
એકચ્યુઅલી એવું હતું કે મનીષા કાકીએ છીક ખાધી, તો કે છીક ખાધી હોય ને તો ડાયરેક્ટ ન જોવે, થોડીક વાર બેસી જા.
હા, ઈ સાચું હે. હા, જેઠાલાલ માં આવે હે ઈ.
એટલે પછી 2 મિનિટ માટે હું બેસી ગઈ. કંઈક કહેતા હોય તો સાચું હશે કદાચ, હોઈ શકે એવું.
સાચું હોય એવું.
સાચું હોય તું માનસ એવું?
બે બીજી શીખાય પછી જ જવાનું.
તો બીજી ધરાર લઈ આવવાની ને છીક. શરદી થઈ હોય તો અહીંયા ત્યારે ચાલુ ને ચાલુ રહીએ તો શું કરવાનું?
વયું જવાનું.
તો રાહ નહીં જોવાની. અમારા ગામમાં ચહેલ પહેલ જોવો ગાઈસ.
આઈફોન લઈ લે, સ્ટેબલ તો રીએ, હલે જ નહીં મોબાઈલ તમારો.
આઈફોન તો છે પણ બટ મેરે કો વો નહીં અચ્છા લગતા.
આખી વહી જાવ, ન કરાય. ગાડી હાંકતા આવડે?
જો જો જોઈ લેજી.
એટલે મૂકીને જઈએ.
બસ પણ હા,
લિપ પ્લીઝ.
કેટલો તડકો હો.
તડકાના હલવે હે આવ.
વચ્ચે એક તો રસ્તા વચ્ચે ઉતારી દીધા અમને બેને.
તમે કે આ ગાડી
આટલા બધા કેળા 50 રૂપિયા.
50 ના તો આટલા જ આવે ને.
અમારે રાજકોટમાં આના અડધા જ આવે છે.
રાજકોટમાં મળ્યા
અરે ઈ રાજકોટ હે, આ
કિલો એક આઈ છે,
અડધા નથી આવતા.
ઢાકે ઈ રાજકોટ છે.
અડધા કિલો આઈ છે.
કિલોથી તો વધારે કેટલા છે?
50 ના જ છે.
વજન કેટલો છે?
ઈ
ગાઈસ, આ ટીસા કે મારી માસી હમણાં એમ જે ગયા ઈ કે
ભાઈ ભાઈ ભાઈ,
માસી નહીં, મારા ભાઈ.
મહેમાન થઈને માસી આવે, ભાઈ તો અહીંયા જ હતી, મારી માસી નીકળ્યા.
ના ના ભાઈ, કા મહેમાનમાં ફઈ આવે રોકાવા.
મહેમાન તો પણ ફઈ તો અહીંયા ને અહીંયા જ હોય, આવ્યા જ હોય, પણ માસીઓ તો કોક દીક જ આવે.
અહીંયા ના.
તો મારા પગ ઉપરથી હરફની માસી ગઈ. ઘણા બધા લોકોએ જોઈ હશે. ચીકની ચીકની હોય કા. તો ગાઈસ, ચોમાસું ગયું જ છે ને, તો કે હમણાં વરસાદ હતો ને અહીંયા ગયા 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 ગયા.
એ
રસ્તો આવો ખરાબ છે
ઓ
ભાઈ સાહેબ, રસ્તો તો જો ભાઈ સાહેબ,
આમ રે કાંટા લાગશે.
કેસે નિકલેંગે.
નિકલ ગયે, નિકલ ગયે, નિકલ ગયે, નિકલ ગયે.
વ્લોગર ને જોયું એટલે જગ્યા આપી દીધી.
નિકલ ગયે, નિકલ ગયે.
એ જો અહીંયા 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 જો ખખડી જાય ગાડી હાવ.
સો ફાઇનલી ગાઈઝ, અમારી વાડી અમે પહોંચવા આવ્યા છીએ.
ઉપર ચડાવી હે.
તારે નીચે ઉતરી જવાનું છે.
બહુ સ્ટ્રગલ કરીને પૈસા છે, સ્ટ્રગલ કરીને.
સ્ટ્રગલ કરીને બિલકુલ. ગયો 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 ગયો.
ઓ ગઈ ગઈ ગઈ. ફાઇનલી અમે અમારી વાડી આવી ગયા છીએ.
કાલુ,
પેલા ખાના હે. કાંઈ હેલું જ છે કઈ.
આવા કેળા લેવાય? કાંઈ લેતા આવડે તને?
કઈ બચપટાને દઈ જ દે ને.